આજે શું લોચા માર્યા એવું જો તમને પૂછવામાં આવે તો તમે એમ કહેશો કે કાંઈ નહીં, મને બધી ખબર પડે છે, મને બધું આવડે છે, I am okay, I am expert, મને શીખવાડવાની જરૂર નથી. આપણે બધા જ આવું માનીએ છીએ. બટ હું તમને એવું કહેવા માંગુ છું કે જો તમે તમારો વ્યવસાય 10 ગણો વધારવા માંગતા હોય તો હું એક ટેકનિક આપું છું કે 100 દિવસ માટે રોજ તમારે તમારા વ્યવસાયમાં થયેલી બે ભૂલ છે એ શોધવાની છે અને રોજ રાત્રે સૂતા પહેલા લખવાની છે કે આજે મેં મારા વ્યવસાયમાં કઈ એવી બે ભૂલ કરી, ફરજિયાત શોધવાની છે. My dear businessman, મારી તમને ગેરંટી છે કે 100 દિવસ તમારો આ પ્રયોગ થશે એટલે તમારા વ્યવસાયની અંદર 10% વૃદ્ધિ એ ફરજિયાત છે. એક વખત 100 દિવસ માટે આ ટેકનિક અપનાવો અને તમારી કોમેન્ટ મને જરૂર જણાવો.